સુરતના સલાબતપુરા વિસ્તારમાં આવેલ પૌરાણિક એવા સપ્તશૃંગી માતાજીના મંદિરે દશેરા નિમિત્તે સૌભાગ્યવતી સ્ત્રીઓ દ્વારા ખાસ કંકુ પૂજનની વિશેષ પૂજા કરવામાં આવી હતી. દશેરાના પાવન દિવસે મંદિરમાં વિશેષ પૂજનનું આયોજન થાય છે, જેના દર્શનાર્થે ભક્તો દૂર દૂરથી ઉમટી પડે છે. માતાજીના અલૌકિક દર્શન કરીને ભક્તો ધન્યતા અનુભવે છે. મંદિરના પૂજારી બંશીભાઈ જાદવ મહારાજ દ્વારા મંદિરના ઇતિહાસ અને મહત્વ વિશે માહિતી આપવામાં આવી હતી. તેમણે જણાવ્યું કે આ પૌરાણિક મંદિરમાં દિવસમાં ચાર વખત માતાજીની આરતી કરવામાં આવે છે, જેનો લાભ લેવા માટે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ એકઠા થાય છે. દશેરાના શુભ અવસરે આયોજિત કંકુ પૂજનની વિધિમાં મોટી સંખ્યામાં સૌભાગ્યવતી મહિલાઓએ ભાગ લઈને માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા.
આપનું નામ?
મારું નામ કૈલાસબેન છે.
આજે કઈ જગ્યા પર આવેલા છો અને શેની પૂજા?
આજે અમે સપ્તશૃંગી સલાબતપુરા રેશમબાગ સપ્તશૃંગીના મંદિરે આજે અમે બધી સુહાસીની પૂજા કરવા બેઠા છે અને આજે ઘણા વર્ષથી જ્યારે નર્મદામાં હતા ત્યારથી જ આ સુહાસીની પૂજન થાય છે ને આપના બંસીભાઈ મહારાજ, વાસુ મહારાજ ખૂબ સરસ રીતે પૂજા કરાવે છે અને અમારું અહોભાગ્ય છે કે અમે સુહાસીની પૂજનમાં અહીંયા બેસીએ છીએ. ચૈત્રી નોરતામાં પણ બેસીએ છીએ, આસો નવરાત્રિમાં પણ બેસીએ છીએ ને અમને ખૂબ અનુભૂતિ બહુ સારી થાય છે અને અમને ખૂબ જ આનંદ આવે છે અહીં બેસીને. ને અમે જ્યારે અહીંયા પૂજામાંથી ઘરે જઈએ છીએ ત્યારે પણ અમારો આખો દિવસ અને આખું વરસ અમારું ખૂબ સુખ શાંતિમય પસાર થાય છે. એ સર્વ અમારા સપ્તશૃંગી માના આશીર્વાદ છે, નર્મદા માના છે અને અમારા ગુરુજી બંસીભાઈ વાસુ મહારાજના.
કેટલી કેટલી મહિલાઓ આજે આમાં પૂજામાં છે?
એક્યાસી આજે સુહાસીની પૂજનમાં બધા બેઠા છે.
આપનું નામ?
बोलिए आप। मेरा नाम है बंसी महाराज, यहाँ का मैं मेन पुजारी हूँ। माता रानी की गादी संभाल रहा हूँ। ये सलाबतपुरा रेसवार में ये मंदिर माता रानी का आया है, सप्तशृंगी महादेवी है। यह अनेकों प्रसंग अनेकों कार्य यहाँ होता है और माँ इतनी कृपा दयाली है कि अनेक भक्तों इधर दंडवत करने आते हैं, उसको मनोकामना पूर्ण होती है। जब जब सुबह काकरा आरती होती है, बाद में महाआरती होती है, श्रृंगार आरती होती है, दोपहर को नैवेद्य आरती होती है और शाम को दूध की आरती होती है। यहाँ चार आरती होती है। माता जी की परंपरा इतनी प्रसन्न चलती है कि पूछो मत। माँ भगवती जैसी कृपा है कि जो भी भक्त आके इधर दंडवत करके जाते हैं और माता जी का नाम लेके का तो उनका काम बराबर सही हो सकता है।
ये मंदिर।